આજરોજ ભરૂચ જિલ્લાના વાગરા તાલુકામાં આવેલ રહાદ પ્રાથમિક શાળા ખાતે વિલાયત બિરલા ગ્રાસિમ કંપની દ્વારા Student of the Year project અભિયાન અંતર્ગત આજરોજ તેજસ્વી બાળકોને ટ્રોફી અને નોટબુક વિતરણ કરી સન્માનિત કરાયા હતા. કાર્યક્રમની શરૂઆત સૌપ્રથમ પ્રાર્થનાથી કરવામાં આવી હતી. ત્યારબાદ પ્રાસંગિક સંબોધન આપી આવેલા મહેમાનોનું પુષ્પાર્પણ કરી હાર્દિક સ્વાગત કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ બિરલા ગ્રાસિમ ફાઇબર વિભાગના સંજય વર્મા અને કર્ણવ મિશ્રી સાહેબશ્રીના માર્ગદર્શન હેઠળ સીએસઆર વિભાગના હિમરાજ પટેલ સાહેબશ્રી દ્વારા સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભરૂચ જિલ્લાના યુવા સામાજિક કાર્યકર અને શિક્ષણ જ કલ્યાણના ભરૂચ જિલ્લાના સંગઠન સાથે સંકળાયેલા પટેલ ઇમ્તિયાઝ અને ગામના આગેવાનોએ હાજર રહીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે આજ સુધીમાં બિરલા ગ્રાસિમ વિલાયત ફાઇબર વિભાગ દ્વારા ભરૂચ જિલ્લાની અંદાજિત બાવીસ જેટલી શાળાના બાળકોને આ રીતે સન્માનિત કરી તેમનું મનોબળ વધારી એમની ભવિષ્યમાં આગળ ઉચ્ચ કક્ષાએ પહોંચાડવાના પ્રયાસો માટે સુંદર અને સરાહનીય પગલું ભર્યું છે. પ્રોગ્રામના અંતે સામાજિક કાર્યકર પટેલ ઇમ્તિયાઝ દ્વારા જાહેર મંચ ઉપરથી જાહેરાત કરાતા જણાવ્યું કે આ શાળામાં અભ્યાસ કરતા બાળકોની પારિવારિક આર્થિક પરિસ્થિતિ નબળી હોવાને કારણે અભ્યાસ અધૂરો મૂકતા તમામ બાળકોને અભ્યાસ અર્થેની સંપૂર્ણ જવાબદારી ઉઠાવી તેમનો અભ્યાસ પૂર્ણ કરવા માટેનું નિવેદન આપ્યું હતું. રિયાઝ પટેલનો report, S nine news, Bharuch. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.